મને આવું બધું નઈ આવડતું એમ કહું છું પણ મન મન ચાંદરા ખાજો આ બકા કેમેરાનો આ બકા कोण आहे ना काय काय अरे जो पाट्री डोळा मा तो कोई कलाकार ता जीव नाही थांबवणो नाही बरोबर छे गमातेतरी मा तो मी एकलो काठी जो बरोबर ए तुझानी आ गायनी मको खबरच नाही पडली गाना नी सोकेन बाई काय तू खबर नाही पड़ी <हिला>।

સ્ટેન્ડિંગ માં હું ને ગોતો ના પડું એટલે મારે તો આવો હવે જોઈ તો આટલી ઘણા તો હું કલાકાર બની ગયો હોય કે કાજુ કાજુ મારા માટી કે હા એક કીટ કાજુ આપણે એ મારે ન પાડે મને યાદ એવું કે કીધું નહીં

તમે ધારણ પાડો કહું કે મને ખોટી નહી